નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કે જે લોકો રોજ કીડીઓને લોટ અને ખાંડ ખવડાવે છે તેમની સાથે શું થાય છે, અને સાથે એ પણ જાણીશું કે ભગવાન તમારી સાથે હોવાના 8 દિવ્ય સંકેતો કયા છે. તો મિત્રો, અંત સુધી વિડીયોને ચોક્કસથી સાંભળજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. પહેલી જ વખત ચેનલને જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ આપણને ઓળખવા લાગે છે અને આપણા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને આપણા સારા કાર્ય માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓના આશીર્વાદની અસર આપણને દરેક મુસીબતમાંથી બચાવી શકે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર કીડીને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. કાળી કીડીઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અલગ અલગ રંગની કીડીઓનું પણ અલગ અલગ મહત્વ હોય છે. આ કીડીઓને તેમની પ્રિય વસ્તુ ખવડાવવાથી દેવતાઓ પણ ખુશ રહે છે. કાળી કીડીઓ પર શનિદેવની કૃપા હોય છે. kidio ne lot અને ખાંડ ખવડાવવાના ફાયદા. લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ શકે છે. કીડીઓને રોજ ખવડાવવાથી તેઓ તમને ઓળખે છે અને તમારા સારા માટે તે કીડીઓ ભગવાનને પ્રાર્થના કરે છે. જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકળતી જુઓ તો તે શુભ સંકેત છે. આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સૌભાગ્યમાં વધારો થાય છે. કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નાળિયેરનું ચૂરણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જો તમને નોકરી મેળવવામાં તકલીફ થઈ રહી હોય તો બદામના પાવડરમાં ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આનાથી નોકરી મળવાની તકો ઊભી થશે. કીડીઓને ગોળ ખવડાવવાથી ભગવાન વિષ્ણુ અને શનિદેવના આશીર્વાદ મળે છે. મિત્રો, તમારા ભોજનનો માત્ર એક જ કોળિયો હજારો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના આશીર્વાદ આપણને મળે છે. એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. થોડુંક ખવડાવવાથી આપણે ગરીબ નથી થઈ જવાના, પણ પેલા મૂંગા પ્રાણીઓનું પેટ ભરાઈ જશે અને આપણે આપણા જીવનમાં શાંતિનો અનુભવ કરી શકીશું.
જ્યારે ભગવાન આપણી સાથે હોય, જો કે સુખ દુઃખ, નફો નુકસાન, કીર્તિ બદનામી જીવનનો ભાગ છે અને આ બધી જ વસ્તુઓ ચાલતી રહે છે, પરંતુ લોકો તેમના જીવનમાં એટલા નિરાશ થઈ જાય છે કે તેમને લાગે છે કે ભગવાનને તેમની પરવા નથી. કેટલાક લોકો વિચારવા લાગે છે કે ભગવાન છે કે નહીં, પરંતુ આપણે આજના આ વિડીયો દ્વારા એવા 8 સંકેતો જાણવા જઈ રહ્યા છીએ જે આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે અને આવા સંકેતો મળવાથી એ વાતની સાક્ષી છે કે ભગવાન આપણને પ્રેમ કરે છે. વાસ્તવમાં ભગવાન દરેકને અલગ અલગ રૂપમાં પોતાનો પ્રેમ બતાવે છે. ભાગવતમાં વર્ણન છે કે પાંડવોની માતા કુંતીએ ભગવાનને આપત્તિ માટે વિનંતી કરી. કુંતી મહારાણી કહે છે કે જ્યારે અમે મુશ્કેલીમાં હતા ત્યારે તમે અમને બચાવવા હાજર થયા, પરંતુ જ્યારે તમે અમને અમારું રાજ્ય પાછું અપાવ્યું ત્યારે તમે દ્વારકા જવાના છો. આના કરતાં સારું અમને ફક્ત આફત આપો, જેથી અમે તમારો સંગ મેળવતા રહીએ. એ જ રીતે જ્યારે પાંડવો ભીષ્મ પિતામહ પાસે જાય છે ત્યારે ભીષ્મ પિતામહ તેમને કહે છે કે તમે પાંચેય ખૂબ જ શક્તિશાળી છો અને દ્રૌપદીએ યજ્ઞથી જન્મેલી એક છોકરી છે જેને વરદાન છે કે તે જે ઘરમાં રહે છે ત્યાં ક્યારેય અન્નની અછત નહીં આવે. તેમ છતાં તમને લોકોને આટલું બધું દુઃખ જોવા મળ્યું, તમારું રાજ્ય છીનવાઈ ગયું અને તમને અન્યાયથી જંગલમાં મોકલવામાં આવ્યા. તમને સળગાવીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તમારી સાથે શું કાવતરું ઘડવામાં આવ્યું ન હતું. ભગવાનની લીલા તો ભગવાન જ જાણે છે. ભગવાન કેટલાકને સુખ અને કેટલાકને દુઃખ આપે છે, પરંતુ ભગવાનના કેટલાક ભક્તો એ નથી સમજતા કે દુઃખ પણ ભગવાનની જ ભેટ છે અને તેઓ નિરાશ થઈ જાય છે. તેઓ શંકા કરવા લાગે છે કે શું ભગવાન તેમની કાળજી નથી રાખતા? આ દુવિધા દૂર કરવા માટે શાસ્ત્રોમાં એવા સંકેતો જણાવ્યા છે જે આપણે સાંભળવાના છીએ, જે દર્શાવે છે કે ભગવાન તમને પ્રેમ કરે છે. પ્રથમ સંકેત એ છે કે જો ભગવાન તમને પ્રેમ કરે છે તો તમે જે પણ કરશો તેમાં નિષ્ફળતા મળશે. હા, તમને આ સાંભળીને ચોક્કસ અજીબ લાગશે, પરંતુ જેને ભગવાનનો સાથ મળે છે તેમને નિષ્ફળતા ચોક્કસ મળે છે. જ્યાં સુધી તમે જીવનનો સાચો હેતુ નહીં સમજો ત્યાં સુધી તમે નિષ્ફળતા જોશો. બીજી નિશાની એ છે કે જ્યારે ભગવાનની કૃપા તમારા પર હશે ત્યારે તમે એકલા અનુભવશો. તમારી સામે એક એવી પરિસ્થિતિ આવશે કે જ્યાં તમે સમજી શકશો નહીં કે હવે આગળ શું કરવું.
તમને લાગશે કે આ સ્થિતિમાં મારી મદદ કરવાવાળું કોઈ નથી. તમે તમારી સમસ્યા કોઈને જણાવી શકશો નહીં અને જો તમે કોઈને જણાવવામાં સફળ થશો તો પણ કોઈ તમારી સમસ્યાને સમજી શકશે નહીં. તેઓ એવું કહેશે કે આ સમસ્યા તો ખૂબ જ નાની છે, કાં તો તેઓ તેના પર ધ્યાન નહીં આપે અથવા બાદમાં તેઓ તેને અવગણશે. ત્રીજી નિશાની એ છે કે જ્યારે તમને ભગવાનના આશીર્વાદ મળે છે ત્યારે તમે દુઃખી થશો અને તમે વિચારવા લાગશો કે આપણા જીવનમાં આનાથી વધુ ખરાબ શું હોઈ શકે. તમે દુઃખની ચરમસીમાનો અનુભવ કરશો. જ્યારે તમારા જીવનમાં મોટા દુઃખ આવવા લાગે છે ત્યારે તમારા મનમાં અરુચિ ઉત્પન્ન થશે અને તમારું મન ભૌતિક સુખોથી આગળ વધીને ભગવાનને જાણવાનો પ્રયત્ન કરશે. માણસે આ સમયે નિરાશ ન થવું જોઈએ, કારણ કે આ દુઃખ તેના હૃદયમાં ભગવાન માટે પ્રેમ વિકસાવવામાં મદદ કરશે. આનાથી ખ્યાલ એ આવે છે કે આ સંસાર ઘણા દુઃખોથી ભરેલો છે અને સાર એ છે કે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કેટલીય પરીક્ષાઓમાંથી પસાર થવું પડશે અને જ્યારે આવું થશે ત્યારે તમારી અંદર એક નવી શોધ શરૂ થશે કે જેમાં તમે તમારી ખામીઓ જાણી શકશો અને તમારી નિષ્ફળતાનું કારણ શોધી શકશો. તમે તમારી જાતને પ્રશ્નો પૂછવાનું શરૂ કરશો અને આ તમારા જ પૂછેલા પ્રશ્નો તમને જીવનમાં આગળ આવવા માટે મદદ કરશે. પાંચમી નિશાની એ છે કે જો ભગવાન તમારી સાથે છે તો તમારું પાત્ર બદલાવા લાગે છે. જ્યારે તમે તમારી સાથે જોડાઓ છો અને તમારી પોતાની ખામીઓ જાણો છો તો તમે તેને સુધારવાનો પણ પ્રયાસ કરો છો. આ સાથે આપણી જાતને બદલવાની પ્રક્રિયા શરૂ કરીએ છીએ. તમે પહેલાં કરતાં વધુ શાંત અને સ્થિર બનો છો. જ્યારે પણ આપણે ભગવાનને શોધવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણામાં પરિવર્તન આવવા લાગે છે અને આપણે ભગવાનની નજીક જવા માટે સક્ષમ બનીએ છીએ. છઠ્ઠી નિશાની એ છે કે તમારું મન કોઈ પણ બાબતમાં હાર જીતથી ઉપર આવશે. તે સમય એ હશે કે જ્યારે તમે સંપૂર્ણપણે બદલાઈ ગયા હશો અને જીવનને જોવાનો તમારો દૃષ્ટિકોણ બદલાઈ ગયો હશે. તમે જીત હારથી ઉપર નફા અને નુકસાનનો વિચાર કર્યા વિના કોઈ પણ કાર્ય કરશો. આ સ્થિતિમાં તમે બહાર બનતી વસ્તુઓથી વિચલિત થશો નહીં અને તમારી પોતાની અંદર સ્થિર રહેશો. તમે ભગવાનમાં એટલા બધા ખોવાઈ જશો કે તમને બહારથી જે દુઃખ અને સુખ મળે છે તે બંને વિચલિત કરી શકશે નહીં. સાતમી નિશાની કસોટીના રૂપમાં છે. જ્યારે તમે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાવ છો ત્યારે તમારા જીવનમાં એક એવી સ્થિતિ આવે છે જેમાં તમારી પાસે બધું સરળતાથી આવે છે. બધું જ ઐશ્વર્ય તમારી પાસે આપમેળે આવવા લાગે છે. તમારે તેની સાથે જોડાવાથી બચવું પડશે. સંસારમાં ધન, ઐશ્વર્ય, મોક્ષ વગેરે જેવી બધી જ વસ્તુઓ તમને સરળતાથી મળી જાય છે. આવી સ્થિતિમાં આપણે આ વસ્તુઓની સાથે આસક્ત ન થવા અને તમારું મન ભગવાનમાંથી સ્થિર રહેવા માટે લલચાય છે. જો તમે આ પરીક્ષા પાસ કરો છો તો તમે આઠમા ચિહ્ન પર આગળ વધો છો. આઠમી નિશાનીમાં તમે ભગવાનને મળી શકો છો, તેમની સાથે વાત કરી શકો છો, જેવી રીતે તમે કોઈ મનુષ્યની સાથે કરી શકો છો. આ નિશાની મળ્યા પછી તમારા મનમાં કોઈ શંકા રહેતી નથી કે ભગવાન તમારી સાથે છે કે નહીં, કારણ કે તમે હંમેશ માટે સકારાત્મક બની જાઓ છો અને સકારાત્મક રહેવાથી જીવનમાં ઘણું બધું માણસ મેળવી શકે છે. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.